Vadodara શહેરના ખિસકોલી સર્કલ પાસે ટ્રક ડ્રાઈવરે TRB જવાન વિરુદ્ધ અપહરણની ખોટી ફરિયાદ દાખલ કરી ફરાર થઈ જતા પોલીસે તેની વ્યાપક શોધખોળ શરૂ કરી છે. vadodaraમાં એક નાટકીય ઘટનાક્રમ બન્યો છે, જેમાં એક આઈસર ટ્રક ચાલક લોકેશ શર્મા સામે અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શર્માએ સત્તાવાળાઓથી બચવા માટે નાટકીય પ્રયાસ કર્યો હતો અને બાદમાં એક TRB જવાન વિરુદ્ધ ખોટી અરજી પણ નોંધાવી હતી. આ ઘટના ખિસકોલી સર્કલ નજીક શરૂ થઈ અને અટલાદરા વિસ્તારમાં સમાપ્ત થઈ હતી, જેના પગલે લોકેશ શર્માને પકડવા police દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. ઘટનાની શરૂઆત ત્યારે થઈ જ્યારે ખિસકોલી સર્કલ પાસે એક આઈસર ટ્રકને ડિટેઇન કરવામાં આવી. નિયમ મુજબ TRB જવાન ટ્રક અને તેના ડ્રાઈવરને સયાજીગંજ ટ્રાફિક શાખા લઈ જઈ રહ્યો હતો. જોકે રસ્તામાં આઈસર ચાલક લોકેશ શર્માએ police કર્મચારીઓનું ધ્યાન ભટકાવવાનો પ્રયાસ કર્યો હતો. અટલાદરા નજીકના એક ખુલ્લા વિસ્તારમાં તકનો લાભ લઈને શર્માએ કથિત રીતે પોતાનો મોબાઈલ ફોન, પૈસા અને ચાવી વાહનમાંથી બહાર ફેંકી દીધા અને પછી સ્થળ પરથી ફરાર થઈ ગયો. TRB જવાને તરત જ ટ્રાફિક એસીપીનો સંપર્ક કરીને ઘટનાની જાણ કરી હતી. ટ્રાફિક police અધિકારીઓ પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા. આ કિસ્સામાં વધુ એક વળાંક ત્યારે આવ્યો જ્યારે લોકેશ શર્માએ બોલ્ડ પગલું ભરતા TRB જવાન વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે અટલાદરા police સ્ટેશન પહોંચ્યો હતો. જોકે તપાસ કરતા ઘટનાના સાચા તથ્યો સામે આવ્યા હતા. vadodara ટ્રાફિક વિભાગને પોલીસને ગેરમાર્ગે દોરવા અને ન્યાયથી બચવા TRB જવાન વિરુદ્ધ શર્માએ અપહરણનો ગુનો દાખલ કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. લોકેશ શર્મા હાલ ફરાર છે અને police તેને પકડવા સક્રિયપણે શોધી રહી છે.
જે અમારી મદદમાં TRB હોય છે એને આઈસરમાં બેસાડી અને સયાજીગંજ police સ્ટેશન લઈ જવા કહ્યું હતું. આ ભાઈ ખિસકોલી સર્કલથી, એનું નામ લોકેશ શર્મા છે, આ ભાઈ ખિસકોલી સર્કલથી કલાલી બ્રિજ ચડે છે, પરંતુ અક્ષર ચોક જવાની જગ્યાએ અચાનક એ લેફ્ટ ટર્ન મારીને અટલાદરા મંદિર તરફ જાય છે. એટલે TRB એને બૂમો મારીને કહે છે કે ભાઈ તમે એ બાજુ કેમ જાઓ છો, આપણે સયાજીગંજ જવાનું છે. તેમ છતાં એ ભાઈ ગાડી ઊભી ઊભી રાખતો નથી અને ટીઆરબીની મરજી વિરુદ્ધ અને એની ઈચ્છા વિરુદ્ધ એને અટલા અટલાદરા તરફ લઈ જાય છે. અને અટલાદરા સર્કલથી અટલાદરા મંદિરની પાછળ જે ગલી જાય છે એ ગલીની અંદર લગભગ અડધો કિલોમીટર લઈ જઈ અને એના ગજવામાંથી મોબાઈલ કાઢી, પૈસા ફેંકી, ચાવી ફેંકીને એ ભાગી જાય છે. આ અચાનક બનેલા બનાવથી TRB ગભરાઈ જાય છે અને એ પીએસઆઈ પટેલને ફોન કરે છે કે સર આવું થયું છે અને એણે સયાજીગંજ જવાની જગ્યાએ અટલાદરા બાજુ ગાડી લઈ અને મને અહીંયા મૂકીને ભાગી ગયો છે. ટીઆરબીને ગાડી ચલાવતા આવડતી નથી. તેથી પીએસઆઈ પટેલ અને એમના જમાદાર જે તે જગ્યા પર જાય છે, એનો વિડીયો ઉતારે છે અને એ ભાઈનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરે છે, પણ મોબાઈલ લોક હોવાના કારણે મોબાઈલ ખોલી શકતા નથી. જ્યારે police આઈસર લઈને અહીંયા સયાજીગંજ આવે છે, લોકેશભાઈ આવતા નથી અને એ લોકેશભાઈ અટલાદરા police સ્ટેશનમાં જઈને એ TRB વિરુદ્ધમાં ખોટી ફરિયાદ આપે છે કે ભાઈ, એ TRB મારા ગજવામાંથી આઠ હજાર રૂપિયા લઈ લીધા, ગજવામાંથી મોબાઈલ લઈ લીધો. હવે આટલા આટલી ફાસ્ટ લાઈફમાં આટલા જાગૃત નાગરિકો થઈ ગયા છે, આવી પરિસ્થિતિમાં કોઈ પણ ટીઆરબીની એવી તાકાત નથી કે કોઈના ગજવામાંથી પૈસા કાઢી લે કે મોબાઈલ કાઢી લે કે ચાવી લઈ લે કે ગાડી લઈ લે, બરાબર? એટલે સદંતર ખોટી જ ફરિયાદ એણે અરજી આપી છે અને આવી ખોટી ફરિયાદ કરવાના કારણે અમારે ના છૂટકે એના વિરુદ્ધમાં ફરિયાદ કરવાની ફરજ પડી છે. જેથી પીએસઆઈ વિજય પટેલ સાહેબે જાતે ફરિયાદી થઈ અને લોકેશ શર્મા વિરુદ્ધમાં ફરિયાદ કરી છે અને એની તપાસ હાલ અટલાદરા police કરી રહી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.